સુપ્રસિદ્ધ હનુમાનજી શ્રી કષ્ટભંજન દેવને રંગબેરંગી સેવંતીના ફૂલોનો દિવ્ય શણગાર કરાયો હતો. શનિવાર અને મંગળવારે દાદાને વિશેષ શણગાર કરવામાં આવે છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી 30/11/25 રવિવારના રોજ હનુમાન દાદાને વૃંદાવનમાં તૈયાર થયેલા વાઘા અને રંગબેરંગી સેવંતી ફૂલોનો શણગાર કરાયો હતો. સવારે 6:45 કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી. હનુમાનજીને વૃંદાવનમાં તૈયાર થયેલા વાઘા સિલ્કના કાપડના એમ્બ્રોઇડરી વર્કવાળા ફૂલની ડિઝાઇનવાળા પહેરાવાયા હતા. મંદિર પટાંગણમાં યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરાયું હતું. દાદાના દર્શનનો લહાવો લઈને દરેક ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે. ગઈકાલે દાદાને વૃંદાવનમાં બનેલા વાઘા પહેરાવ્યા અને 200 કિલો જામફળનો અન્નકૂટ ધરાવાયો હતો. દાદાને સવારે મંગળા આરતી પૂજા સ્વામી અને શણગાર આરતી કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીએ કરી હતી. ગઈકાલે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને સિલ્કના કાપડના વૃંદાવનમાં એમ્બ્રોઇડરી વર્કવાળા ફૂલની ડિઝાઇનના વાઘા પહેરાવવામાં આવ્યા હતા. દરેક ભક્તોએ દર્શનનો લાભો લઈને ધન્યતા અનુભવી રહ્યા છે.